વડોદરાના રેસકોર્સ વિસ્તારમાં સિનેમોલ બિલ્ડીંગમાં વાસી ઉત્તરાયણે ભીષણ આગ લાગી હતી. વડોદરા શહેરના રેસકોર્સ વિસ્તારમાં નટુભાઈ સર્કલ નજીક આવેલા સિનેમોલ બિલ્ડીંગમાં વાસી ઉત્તરાયણના દિવસે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી. આગના બનાવના પગલે બિલ્ડીંગમાં હાજર લોકોમાં જીવ બચાવવા માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મળતી માહિતી મુજબ, 15 જાન્યુઆરીના રોજ બપોરના સમયે સિનેમોલ બિલ્ડીંગના ઉપરના ભાગે અચાનક આગ ફાટી નીકળી હતી. આગની જાણ થતાં વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ આગનું સ્વરૂપ વિકરાળ હોવાનું જણાતા ફાયર બ્રિગેડના જવાનોએ ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી, જેના પગલે ડેપ્યુટી ચીફ ફાયર અધિકારી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મેજર કોલ જાહેર કરીને કુલ છ ફાયર ફાઇટર ટીમોને તમામ એંગલથી આગ બુઝાવવાની કામગીરીમાં લગાવવામાં આવી હતી. આગની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસે નટુભાઈ સર્કલ રોડ પર અવરજવર સદંતર બંધ કરાવી દીધી હતી. ફાયર બ્રિગેડ દ્વારા પાણી અને ફોમનો સતત મારો ચલાવીને લગભગ 1.5થી 1.75 કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. વાસી ઉત્તરાયણ હોવાથી સિનેમોલની મોટાભાગની દુકાનો અને ઓફિસો બંધ હતી. જે થોડી ઓફિસો ચાલુ હતી ત્યાંથી પણ આગ લાગતાની સાથે જ લોકો બહાર નીકળી ગયા હોવાથી ફાયર બ્રિગેડને કોઈ રેસ્ક્યુ કામગીરી કરવાની ફરજ પડી ન હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. જોકે પ્રાથમિક માહિતી અનુસાર સિનેમોલ નજીક આવેલા પેટ્રોલ પંપ પાસે એક કારમાં આગ લાગી હતી, જેના તણખા ઉડતા મોલના ઉપરના ભાગે આવેલા એસીના આઉટડોર યુનિટો તથા દિવાલનો ભાગ આગની ઝપેટમાં આવ્યો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.